આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
નડિયાદ પાલિકાની હદમાંથી મોટા હોર્ડિંગ્સ ઉતારવા, ફાયર સેફટીની ચકાસણી કરવા ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં હાહાકાર મચાવનાર રાજકોટ ગેમ ઝોનની કરુણાંતિકાના પગલે સમગ્ર રાજ્યમાં વિવિધ પ્રકારના આદેશો જારી કરાયા છે, ત્યારે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા પણ નડિયાદ પાલિકાના શોપિંગ મોલ, થિયેટર, મોટા કોમ્પ્લેક્સ અને જાહેર સ્થળોએ જ્યાં પ્રજાજનોની સુરક્ષાના હેતુસર ફાયર સેફટીના સાધનોની વ્યવસ્થા કરવા, સુવિધાઓ ન હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા તથા શહેરમાં લાગેલા ગેરકાયદે હોર્ડિંગ્સ સર્વે કરી ઉતારવા કલેક્ટર અને ચીફ ઓફિસરને સૂચન કરવામાં આવ્યું છે. નડિયાદના ધારાસભ્ય અને પૂર્વ મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ દ્વારા નડિયાદના ચીફ ઓફિસર અને કલેક્ટરને લેખિતમાં સૂચન કરાયું છે કે નગરપાલિકા વિસ્તારમાં સરકારી અને ખાનગી જગ્યા ઉપર જાહેરાતના મોટા હોર્ડિંગ્સ લાગેલા છે, જે પ્રજાજનોને વાવાઝોડા કે અન્ય કારણોસર નુકસાન પહોંચાડી શકે તેમ છે, તો તેની મંજૂરી લીધેલી છે કે કેમ? મંજૂરી વિનાના તમામ હોર્ડિંગ્સને સર્વે કરીને તાત્કાલિક ઉતારી લેવા સૂચન કરાયું છે. સાથે સાથે નડિયાદ શહેરના શોપિંગ મોલ, થિયેટર, જાહેર નાના મોટા કોમ્પ્લેક્સ અને જાહેર સ્થળો કે જ્યાં પ્રજાજનોની અવરજવર વધુ રહે છે તેવા સ્થળોએ ફાયર સેફટીની સુવિધા છે કે કેમ તથા પ્રજાજનોની સુરક્ષાના હેતુના માપદંડ મુજબ તેની યોગ્ય ચકાસણી કરી અને જાહેર સ્થળોએ સૌની સુરક્ષા માટે સરકારી ધારાધોરણ મુજબ યોગ્ય વ્યવસ્થાઓ ઊભી કરવા અને તે માટે જો મંજૂરી કે વ્યવસ્થા ન હોય તો કાયદેસરની કાર્યવાહી તાત્કાલિક કરવા પંકજભાઈ દેસાઈએ ચીફ ઓફિસર અને કલેક્ટરને લેખિતમાં સૂચન કર્યું છે, જેના પગલે નડિયાદનું તંત્ર હવે દોડતું થઈ ગયું છે.
મેં ગઈકાલે ચીફ ઓફિસરને, કલેક્ટરશ્રીને બંનેને લેટર પાઠવ્યા છે અને લેટરની અંદર મેં જણાવ્યું છે કે નડિયાદ મ્યુનિસિપાલિટી દ્વારા જે મોટા બિલ્ડિંગ્સ છે, જેની અંદર ફાયર સિક્યોરિટી માટેના, સેફ્ટી માટેના જે સાધનો, ઇક્વિપમેન્ટ હોય એ ચાલે છે કે નથી ચાલતા, અને ના ચાલતા હોય તો તાત્કાલિક એની પર એક્શન લઈ અને એ ચાલુ કરાવડાવવા, અને ના હોય તો એને ફરજ પાડીને તાત્કાલિક ફાયર સેફ્ટીના જેટલા પણ ઇક્વિપમેન્ટ નાખવાના હોય મોટા બિલ્ડિંગોની અંદર એ નાખવા માટે જણાવ્યું છે. અને એની અંદર બધું જ આવી જાય છે, એ સરકારી બિલ્ડિંગ્સ હોય, મ્યુનિસિપાલિટીનું હોય કે ગમે તે હોય, ત્યાં બધે જ ફાયર સેફ્ટી માટેના પ્રિકોશન માટે જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરે એમ જણાવ્યું છે. અને બીજા લેટરની અંદર મેં એવું જણાવ્યું છે કે જે જે જગ્યાએ હવે ચોમાસું નજીક છે, ત્યારે ચોમાસું નજીક હોવાના કારણે જે જે જગ્યાએ મોટા હોર્ડિંગ્સ છે, જે ઓવર સાઇઝના છે અને ઓવર સાઇઝના બિલ્ડિંગની ઉપર હોય છે અને જ્યારે ભારે પવન અને વાવાઝોડું હોય ત્યારે નુકસાન થતું હોય છે, પડે છે ને લોકોને વાગે કે કોઈ ગુજરી જાય કે એવી હોનારત ના થાય એના માટે પહેલેથી જ પ્રિકોશન લઈ અને હોર્ડિંગ્સ દૂર કરી દેવા અને એની ફ્રેમો જો જોખમી હોય અને સ્ટ્રક્ચર બરાબર ના હોય તો એ ફ્રેમો પણ દૂર કરવી એમ મેં જણાવ્યું છે. અને ત્રીજી વસ્તુ, મેં પહેલાં જે પત્ર લખ્યો છે ચીફ ઓફિસરને એ અને કાંસ વિભાગને સરકારના કે નડિયાદ ઝારોલ કાંસ અને નડિયાદ કમળા કાંસ, એ બંને કાંસ સરકારે સાફ કરવાના છે અને એના માટે એ લોકોએ મશીન મૂકીને એની કામગીરી શરૂ કરી દીધી છે. અને નડિયાદ સિટીના જે અંદરના વિસ્તારો છે એ અંદરના વિસ્તારોની અંદર તમામ જગ્યાએ કાંસોની સફાઈ થાય અને સફાઈ થઈ અને કાંસ બરાબર વર્કઆઉટ કરે છે કે નહીં એ કામગીરીની સ્વયં ચીફ ઓફિસરશ્રી નિરીક્ષણ કરે એ પણ જણાવ્યું છે. અને સાથે સાથે બીજું એ પણ કહું કે નડિયાદના જે ગરનાળા છે એ તમામ ગરનાળા ઉપર ગેટ મૂકી દેવામાં આવે અને ગેટ મૂકીને જે વખતે વરસાદ વરસતો હોય અથવા વરસાદના બહુ વધારે વરસાદ હોય ત્યારે જે અંડરગ્રાઉન્ડ ગરનાળા આપણા જે છે અંડરપાસ એ બંધ કરી કરવાના હોય છે, તે વખતે એ ગેટ બંધ કરીને બંધ કરી દે, કારણ કે ચેન બાંધતા હોય છે છતાં એનો અમલ કરતા નથી લોકો અને ચેન ઊંચી કરીને અથવા ખોલીને જતા રહેતા હોય છે અને પછી પાણીમાં અંદર ઊંડા પાણીની ખબર ના હોય ને વચ્ચે ગાડી લઈ જઈને ફસાઈ જાય, આ બધા બનાવો બનતા હોય છે. એટલે પહેલેથી જ ચીફ ઓફિસર શ્રી આ આના પ્રત્યે જાગૃતતાથી આ જે કંઈ કાર્યવાહી આના માટે કરવાની હોય એ તમામ પ્રકારની કાર્યવાહી કરે અને કડક હાથે કરે, આમાં કોઈનું પણ ચલાવે નહીં અને કોઈ પણ ભલામણ સાંભળે નહીં, એ પ્રકારની મેં વાત કરી છે. અને સાથે સાથે કલેક્ટરશ્રીને પણ આ બાબતે મેં ધ્યાન દોર્યું છે અને એમણે મને કહ્યું છે કે આ એ રેસિડેન્સ મ્યુનિસિપલ કમિશનરને બોલાવી અને આની ચર્ચા કરી અને જે કંઈ પગલાં ભરવાના હશે, એક્શન લેવાના હશે, એ એક્શન લેવામાં આવશે.
આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.